પપ્પા, હવે તો તમારી નોકરી પણ છૂટી ગઈ, તો હવે તમારો ઘરમાં ટાઈમ નહીં જતો હોય નહીં?
હા બેટા, ઘરમાં નવરા બેઠા કંટાળો આવે છે. નોકરી ચાલુ હતી ત્યારે સારું હતું, કારખાનામાં ટાઈમ પસાર થઈ જતો હતો.
પપ્પા, તમને એક વાત કહું? જો તમે કારખાનામાંથી તો છૂટા થયા, પણ તમને નોકરીમાંથી પેન્શન તો મળવાનું છે નહીં, અને આકાશભાઈનો પગાર તો સાવ ટૂંકો છે, એમાંથી તો ઘરનો ખર્ચો પણ માંડ માંડ નીકળશે. તો આપણે કોઈ બીજા ખર્ચા કરવા હોય તો એ પણ આપણે ના કરી શકીએ. તો આપણે ઘરે બેઠા કમાઈ શકીએ. તમે એવો કોઈ ધંધો કેમ નથી ગોતતા?
હા બેટા, ઘરે બેઠા ધંધો થાય એવો કયો ધંધો કરું, તું જ કે ને.
હા પપ્પા, હું તમને છે ને એક બહુ મસ્ત ધંધો બતાવું. જો, આ છે ને મારા ભાભી છે, તો એમના પિયરમાં છે ને ભાભીના પપ્પા અને એમની મોટી બેન રાધાબેન, બસ બે જ લોકો રહે છે. અને મારા ભાભીના પપ્પા જોડે તો રૂપિયા છે ને બહુ જ બધા પડ્યા છે. તો તો તમે એમને ફોસલાવી અને એમની જોડેથી રૂપિયા કઢાવી લો ને.
તું કહેવા શું માંગે છે, મને કઈ સમજણ ન પડી.
હા, જો તમે છે ને ભાભીના પપ્પાને એવું કહેજો કે તમે મને તમારા રૂપિયા લાવો, હું છે ને સ્કીમમાં મૂકી દઉં, કેમ કે એનાથી તમને છે ને વધારે વ્યાજ મળશે. એટલે ભાભીના પપ્પા લાલચમાં આવી અને તમને રૂપિયા આપી દેશે, અને પછી એ રૂપિયા તમે તમારા એકાઉન્ટમાં લઈ લેજો.
હા, પછી?
વર્ષ બે વર્ષ પછી તમારે ભાભીના પપ્પાને કહી દેવાનું કે જે પાર્ટીને આપણે પૈસા આપ્યા હતા ને કે એ પાર્ટી તો ઉઠી ગઈ, અને એ પૈસા પછી આપણા થઈ જશે અને આપણા જ રહેશે.
અરે વાહ, આ તો તે મસ્ત આઈડિયા બતાવ્યો હો. આ ધંધો કરવા જેવો તો ખરો.
તો પછી હવે તમે એક કામ કરો, તમે છે ને કાલે જ ભાભીના ઘરે જાઓ અને ભાભીના પપ્પાને છે ને આપણે ઝાડમાં ફસાવી દો, એટલે આપણે બંને થઈને ભાભીના પપ્પાને ફસાઈ દઈશું. કેવો છે આઈડિયા?
અરે નટવરભાઈ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો, બેસો. બસ મજામાં.
અ, મારી બેન આશા શું કરે છે?
અરે તમારી બેન આશા તો લીલા લહેર કરે છે. થોડા દિવસ પછી આકાશને આશા બી આંટો મારવા આવવાના છે. આ તો ગોવિંદભાઈ, મારે નોકરીમાંથી નિવૃત્તિ થઈ ગઈ ને એટલે હમણાં સાવ નવરો છું, તો મેં કીધું લાવો આજે વેવાય ને ત્યાં આંટો મારી આવું.
હા વેવાઈ, એ તમારી વાત સાચી, પણ આમ અચાનક આવવાનું કારણ?
અરે ગોવિંદભાઈ, હું તમને અને રાધાબેનને એક વાત કરવાની છે.
અરે હા તો બોલો ને, શું વાત કરવી છે?
મારો એક મિત્ર છે, એનું ફાઇનાન્સનું કામકાજ છે. મેં એમનામાં થોડા રૂપિયાનું રોકાણ કર્યું, મને ત્રણ ટકા વ્યાજ મળે છે. તો મને એમ થયું કે લે ગોવિંદભાઈને રાધાબેનને વાત કરું, એટલે બે પૈસાનો ફાયદો તમને પણ થાય.
નટવરભાઈ, અરે મારા પપ્પા પાસે એટલા બધા રૂપિયા ક્યાંથી હોય કે અમે એ રૂપિયા ફાઇનાન્સમાં રોકી શકીએ? આ તો પપ્પાનું પેન્શન આવે છે, એમાંથી બાપ દીકરીનું ધીમે ધીમે ચાલ્યા કરે છે.
ગોવિંદભાઈ, તમારી પાસે પૈસા ન હોય તો કઈ નહીં, રાધાબેનના ડિવોર્સ થઈ ગયા છે અને એ પણ ઘરે જ બેઠા છે ને, તો એમના ઘરેણા વેચીને આમાં થોડુંક રોકાણ કરો, મોટો ફાયદો થશે. અને એમ પણ ઘરેણા પીડ્યા પીડ્યા ક્યાં ડબલ થવાના છે?
વેવાઈ, તમારી વાત સાચી, પણ એવા કામ માટે દીકરીના ઘરેણા થોડા વેચાય.
અરે ગોવિંદભાઈ, તમે સમજતા નથી. રાધાબેનને એમ પણ હવે ક્યાં લગ્ન કરવા છે અને એમને ઘરેણું પહેરીને ક્યાં બહાર ફરવું છે? એ ઘરેણાના પૈસા આવશે ને અને એમાં રોકાણ કરશો ને તો તગડું વ્યાજ મળશે. એ આજકાલ ઘરેણા પહેરીને કોણ બહાર નીકળે છે?
વેવાઈ, તમારી વાત તો સાચી છે, વિચારવા જેવી છે, પણ કાંઈ નહીં, અમે બાપ દીકરી ઘર મેળાએ થોડો વિચાર કરી લઈએ, પછી તમને જણાવીએ.
ઠીક છે, તમે લોકો બેસો, હું ચા પાણી લઈશ.
હા.
આશા કઈ મૂંઝવણમાં હોય એવું લાગે છે. બોલે, શું વાત છે?
મારી દીદીનો ફોન આવ્યો હતો. એ કહેતા હતા કે પપ્પા મારા પપ્પાને મળવા ગયા હતા.
હા, પપ્પા મળવા ગયા હતા એ વાતની તો મને પણ ખબર છે.
તમારા પપ્પા મારા પપ્પાને કોઈ ફાઇનાન્સમાં રૂપિયા રોકવાની ભલામણ કરતા હતા.
શું? હા, શું વાત કરે છે તું?
હા, તમારા પપ્પા કહેતા હતા કે એ કોઈ ફાઇનાન્સમાં રૂપિયાનું રોકાણ કરે છે અને સારું એવું વ્યાજ મળે છે, તો તમે પણ રોકાણ કરો. આકાશ, જો મને ખબર નથી કે પપ્પા કયા રૂપિયાનું રોકાણ કરે છે.
આ વાત તો મેં પણ પહેલી જ વખત સાંભળી. મને પણ ખબર નથી કે પપ્પા કઈ જગ્યાએ આ રૂપિયાનું રોકાણ કરે છે. પણ જો જો તું ચિંતા ના કર, હું સવારે જ પપ્પાને મળીશ અને આ વિશે બધી જ વાત જાણી લઈશ.
ઠીક છે આકાશ, તમે બધી વાત જાણી લેજો. તમને તો ખબર છે ને, મારા પપ્પા બિચારા સાવ ભોળા છે અને અભણ છે. એમને આ બધામાં ખબર નથી પડતી. ક્યાં કંઈ છેતરાઈ ન જાય ને એનું ધ્યાન રાખજો.
મેં તને કહ્યું ને આશા, તું ચિંતા ના કર, હું પપ્પાની સાથે વાત કરીને આ બધી જ વાત જાણી લઈશ. હમ.
લે બેટા, આ બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા?
હા,
આટલા બધા પૈસા તમે ક્યાંથી લાયા?
આ પૈસા હું ગોવિંદભાઈ પાસેથી લઈ આવ્યો છું, ફાઇનાન્સમાં ઇન્વેસ્ટ કરવાને બહાને.
અચ્છા, એટલે ભાભીના પપ્પા માની ગયા.
માને કેમ નહીં? મેં ગોવિંદભાઈને એવા લાલચમાં નાખ્યા, એવા લાલચમાં નાખ્યા કે એ તો રાધાના ઘરેણા વેચી આવ્યા અને રૂપિયા મને આપી દીધા.
ઘરેણા પણ વેચી દીધા. વાહ પપ્પા, તમે તો જોરદાર કામ કર્યું બાકી. પણ તમે એવું તો કેવું કીધું કે ઘરેણા પણ વેચી દીધા?
લાલચ છે ને બેટા, બહુ બુરી બલા હોય છે. લાલચમાં માણસ બરબાદ થઈ જતો હોય છે.
વાહ પપ્પા વાહ, તમને તો ખરેખર શાબાશી આપવી પડે.
પણ બેટા, ખરેખર શાબાશી તો મારે તને આપવી, કેમ કે આ આખો આઈડિયા તો તારો જ હતો.
પપ્પા, મારી પાસે તો છે ને આવા કેટલા બધા આઈડિયા છે. તમે છે ને ખાલી બસ હું કહું ને એમ કરતા જાઓ, પછી જુઓ તમે કમાલ, આપણે થઈ જઈશું માલા માલ.
બેટા, આ પૈસા તું હમણાં ઠેકાણે મૂકી દે, હું કાલે બેંકમાં જઈશ ને જમા કરાવી આવીશ.
ઓકે, તો કાલે તમે આ રૂપિયા બેંકમાં જમા કરાયા આવો અને એના પછી હું તમને બીજા કોઈને ખિસ્સામાં ઉતરવાનો એકદમ મસ્ત તડકતો ફડકતો ને એકદમ કડક આઈડિયા આપું છું. ઓકે?
એ સારું સારું, તું બધું વિચારી રાખજે કે કાલે મારે કોના ઉપર હાથ મારવાનો છે.
એ પણ પપ્પા, ભાઈ અને ભાભી તમને આ રૂપિયાનું પૂછશે તો તમે એમને શું જવાબ આપશો?
અરે એની ચિંતા નહીં કર, એને તો હું મારી રીતે સમજાવી દઈશ. પણ મને ચા પીવાની ઈચ્છા થઈ છે, એક કપ ચા.
ઓકે પપ્પા, બનાવી દઉં છું.
હલો, એક મિનિટ. પણ ચા છે ને તારા આઈડિયા જેવી તમતમતી અને મજેદાર હો.
ઠીક છે.
આવો રાધાબેન, આવો.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અરે કેમ છે મારી બેન?
એકદમ મજામાં. પણ દીદી, તમે આજે આ બાજુ ભૂલા પડ્યા?
હા, આવવું પડ્યું. આ તારા સસરા પાસે પૈસાની ઉઘરાણી કરવા માટે આવી છું. નટવરભાઈ, તમે તમે મારા પપ્પા પાસેથી પૈસા લઈ ગયા ને એને છ મહિનાથી, અને આ નથી તમે એ રૂપિયાનું વ્યાજ આપતા કે નથી કઈ સરખો જવાબ આપતા.
રાધાબેન, તમને હું શું જવાબ આપું? મેં જેને ત્યાં રૂપિયા રોક્યા હતા ને એ પાર્ટી ઉઠી ગઈ. આપણા રૂપિયા બધા લઈને ભાગી ગયો.
શું એ માણસ એ માણસ અમારા રૂપિયા લઈને જતો રહ્યો?
ફક્ત તમારા જ નહીં, સાથે સાથે મારા પણ એક લાખ રૂપિયા લઈને એ જતો રહ્યો છે.
પપ્પા, તમે વળી ક્યારે રોકાણ કર્યું? અને આમ પણ આપણી પાસે ક્યાં કોઈ એવી થાપણ હતી કે જેનું તમે રોકાણ કર્યું હોય?
કુમાર, તમારા પપ્પા જવાબ નહીં આપે, કારણ કે એ ખોટું બોલી રહ્યા છે. બજારમાં તપાસ કરાવી, આર આર નામની કોઈ પણ ફાઇનાન્સ કંપની બજારમાં છે જ નહીં કે જ્યાં તમારા પપ્પાએ રૂપિયા રોક્યા હોય.
એટલે તમે શું કહેવા માંગો છો? તમારા રૂપિયા હું ખાઈ ગયો છું એમ?
હા, તમે અમારા રૂપિયા ખાઈ ગયા છો, તમે અમારા રૂપિયા હડપી લીધા છે અને પછી આંખમાં બે ટકાની શરમ નથી તમને? એક વાત કાન ખોલીને સાંભળી લેજો, જો અમારા રૂપિયા ખોટા થયા છે ને તો હું તમારી ઉપર છેતરપિંડીનો કેસ કરી દઈશ.
એટલે તમે શું મારા પપ્પાને ધમકી આપો છો?
ધમકી આપો છો? અરે હું તો ધમકી આપી રહી છું. અને હા, મને ખબર છે આ બધી વસ્તુમાં તારોય હાથ છે અને તું કઈ ઓછી માયા નથી. જેટલી બહાર દેખાય છે ને એટલી અંદર છે.
રાધાબેન, થોડું સંભાળીને વાત કરજો અને એ ના ભૂલતા કે તમે અત્યારે મારા ઘરમાં ઊભા છો.
હું તો નથી ભૂલતી, પણ તું ભૂલી રહી છે કે આ ઘર તારું છે ને એમ સાથે સાથે મારી બેનનું પણ છે.
બહુ ટોણી કરી છે ને, પછી તમારી બેન છે ને એને પણ આ ઘરમાંથી લબાચા ભરવા પડશે, સમજ્યા?
બસ સિયા, કોઈ કઈ કહેતું નથી એટલે એટલે તું તારા મનમાં આવે એમ બોલીશ. તું છે ને અત્યારે તારી જીભ તારા મોઢામાં રાખ. અને હા રાધાબેન, તમે તમે અત્યારે તમારા ઘરે જાઓ, મારા પપ્પાને પૂછીને જાણી લઈશ કે હકીકતમાં વાત શું છે.
વાત આ જ છે કે તમારા પપ્પાએ અમારી પાસેથી રૂપિયા લીધા છે અને એ પણ વ્યાજે આપવા માટે અને લાલચ આપી, અને એ રૂપિયા તમારા પપ્પાથી ખોટા થઈ ગયા છે. આનાથી વિશેષ બીજું કંઈ જ નથી. પણ તમારા પપ્પાને હું ખાલી બે દિવસનો સમય આપું છું, જો બે દિવસની અંદર મારા રૂપિયા પાછા ના આવ્યા ને તો જોવા જેવી થશે. અને વાત રહી મારી બેનની, તો હું એ જોઉં છું કે એનો વાળ વાંકો કોણ કરે છે.
શું થયું પપ્પા? જઈ આવ્યા બેંકમાં અને રૂપિયા ઉપાડી લાવ્યા કે શું?
અરે શું કહું, મારા બેંકના ખાતામાંથી બધા જ પૈસા ઉપડી ગયા છે, ઝીરો બેલેન્સ થઈ ગઈ છે.
હા, તમે શું વાત કરો છો પપ્પા? તમારા એકાઉન્ટમાં તો ત્રણ લાખ રૂપિયા પડ્યા હતા ને?
હા હતા, પણ એક મેડમનો ફોન આવ્યો હતો કે હું બેંકની કર્મચારી બોલું છું અને તમારા ખાતાની કેવાયસી માટે તમારો આધાર કાર્ડ નંબર અને ફોનમાં આવેલો ઓટીપી આપો. મારી મતિ ફરી ગઈ હશે, મેં એને ડિટેલ આપી દીધી. આજ મારા ખાતામાં એક નયો પૈસો પણ નથી, ખાતું સાફ થઈ ગયું છે.
પપ્પા, તમે મારા પપ્પા સાથે ખોટું કર્યું છે ને એટલે જ તમને તમારા પાપ નડ્યા છે.
સાચી વાત છે બેટા, તારા પપ્પાને છેતરવાનું પાપ મેં કર્યું છે, એટલે જ તો હા જેવું વાવ્યું છે ને એવું જ લણું છું હું. બેટા, અને એમને સમજાવ, આપણી સાથે આવું થઈ ગયું છે તો આપણે એમના પૈસા નહીં ચૂકવી શકીએ.
શું? ના પપ્પા, તમારે મારા પપ્પાને રૂપિયા પાછા તો આપવા જ પડશે. તમે જેમ મારી મોટી બેનના ઘરેણા વેચ્યા હતા ને, એમ તમારે આ તમારી દીકરીના ઘરેણા વેચીને મારા પપ્પાને પૈસા પાછા આપવા જ પડશે.
સારું બેટા, કાલે જ હું મારી દીકરીના ઘરેણા વેચીને તારા પપ્પા પાસે જાઉં છું.
હા નટવરભાઈ, પૈસાનું શું કર્યું? ક્યારે આપો છો પૈસા?
રાધાબેન, આ તમારા બે લાખ રૂપિયા હું તમારે ઘરે આપવા જ આવું.
નટવરભાઈ, તમે તો મને એમ કહેતા હતા કે મેં તમને જે રૂપિયા આપ્યા એ રૂપિયા કોઈ ફાઇનાન્સ વાળો લઈને ફરાર થઈ ગયો છે, તો પછી જરાક મને કહેશો કે આ રૂપિયા તમારી પાસે ક્યાંથી આવ્યા?
રાધાબેન, સાચું કહું ને તો મેં તમારા રૂપિયા ફાઇનાન્સમાં રોક્યા જ નથી. એ રૂપિયા મેં મારા બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા અને મારા કર્મ મને નડ્યા. તમારા બે લાખ રૂપિયા અને મારા ખાતામાં પડેલા એક લાખ, એમ ત્રણ લાખ રૂપિયા મારી એક ભૂલના કારણે ઉપડી ગયા. કોઈ ગઠિયો મારા ત્રણ લાખ રૂપિયાનું ચીટિંગ કરીને ઉપાડી ગયો. અંતે મારે મારી દીકરીના ઘરેણા વેચીને આ બે લાખ રૂપિયા તમને આપવા પડ્યા.
હા, જે થયું ને એ બધું બરાબર થયું છે. આપણા કર્મોનું ફળ નટવરભાઈ આપણે ભોગવવું જ પડે છે. જેવું વાવીએ એવું લણવાનું હોય, આ તો કુદરતનો સિદ્ધાંત છે. અને હા, તમે છે ને માણસને છેતરી શકો છો, પણ પણ ભગવાનને નહીં. જોયું જોયું ને તમે, તમારા કરેલા કર્મનો બદલો ભગવાને તમને ચૂકવી જ દીધો ને. ઠીક છે નટવર, અત્યારે તો હું રજા લઉં છું. તમે મારું ખોટું કર્યું અને ભગવાને તમને એનું ફળ પણ આપી દીધું. એક વાત યાદ રાખજો, જો મારી જેવા બીજા કોઈ ગરીબ માણસને હેરાન કરવાની કોશિશ કરી છે ને, તો ઘરમાં ખાવાના ફાફા પડી જશે, સમજ્યા?